Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા પોલીસે પીછો કરી કતલખાને લઈ જવાતી ચાર ગાયોને બચાવી. હાલ તાલુકામાં 4 દિવસ પહેલા જ ગોમાંસ ઝડપાયું હતું. હજુ એ મામલો શાંત નથી થયો, ત્યારે ગતરોજ વહેલી સવારે કતલખાને લઈ જવાતી ચાર ગાયોને મહુવા પોલીસે પીછો કરી ઉગારી લેતા મહુવા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. મળતી માહિતી અનુસાર મહુવા તાલુકામાં કુમકતર ગામ તરફથી કાંકરિયા ગામ તરફ એક મહેન્દ્ર બોલેરો પિકઅપ GJ 19 Y 4603માં ચાર ગાયો ભરી કતલખાને લઈ જવાની બાતમી મહુવા પોલીસને મળી હતી, જેને ધ્યાનમાં લઈ મહુવા પોલીસના પીઆઈ કેસી પારગી દ્વારા પોલીસ કર્મચારી અધિકારી હેડ કોન્સ્ટેબલ વિકેશભાઈ, દિનેશભાઈ તથા કુણાલભાઈ અને સુનિલભાઈ તેમજ જીઆરડી નીલકેશભાઈ વોચ રાખી હતી. ત્યારે બાતમીવાળી પિકઅપ આવતા એનો પીછો કરતા ગાડી પલટી ગઈ હતી. ત્યારે કેટલાક ઇસમો અંધારાનો લાભ લઈ શેરડીના ખેતરમાં નાસી ગયેલ હતા. પોલીસ દ્વારા ઘટનાનું અવલોકન કરતા ગાડીમાં ચાર ગાયો ટૂંકા દોરડા સાથે વગર ઘાસચારા સાથે બાંધેલી હાલતમાં મળી આવી હતી. ત્યારે ચાર ગાયોની કિંમત 20,000 લેખે અને 80,000 બોલેરો ગાડી, આમ કિંમત 3,55,000 મળી કુલ્લે મુદ્દામાલ 4,35,000નો કબજે કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો આપણી Bhavnagar Media સાથે. નમસ્કાર, ધન્યવાદ.
મહુવા તાલુકામાં કાંકરિયા ગામ તરફ એક પિકઅપ ડાલુ ગાયો ભરીને આવે છે તેવી માહિતી અમને મળતા અમોએ પોલીસ મોકલી અને ત્યાં જગ્યા પર કોર્ડન કરતા સદર પિકઅપ ડાલુ પોલીસને ચકમો આપી ત્યાંથી ભાગી ગયેલ અને આગળ જતાં સદર પિકઅપ ડાલુ પલટી ખાઈ ગયેલ હતું અને અમે જગ્યા પર જઈને જોતા પિકઅપ ડાલાની અંદર ચાર ગાયો ભરેલી હતી અને ડ્રાઈવર જે હતો એ અંધારાનો તકનો લાભ લઈ અને નાસી ગયેલ હતો. એટલે પછી ગાયોને અમે, આ ચાર ગાયોને અમે પોલીસ સ્ટેશન ખાતે લાવી પ્રાથમિક સારવાર કરી ઘાસચારો આપેલ. અમે જગ્યા પર જોયું ત્યારે અમને દેખાયું કે ગાયોને ટૂંકા દોરડા વડે બાંધેલી હતી, ઘાસચારો આપેલ ન હતો અને જે જોતા એવું લાગતું હતું કે એ કતલખાને લઈ જવાની ફિરાકમાં હતા. અને પછી પોલીસ સ્ટેશન લાવી અમને સારવાર કરાવી, ઢોર ડૉક્ટરને બોલાવી સારવાર કરાવી અને હાલમાં પાંજરાપોળ તરફ મોકલવાની તજવીજ.